ભણા કાલ તો હું મજા આવી જતી, હું મજા આવી જતી. તું જોઉં ને મારો તો મગજ ફ્રેશ થઈ ગયું તું કે.
શની મજા આવી?
અરે પેલા બે ગોડા ખરા ને જીવણીઓ શેરી પડ્યો તને તે ગોમ છોડી નાઠ્યા હતા, પણ જતા જતા મેં કહી દીધું જીવણ મારા પહાડ આવ્યો ને અને ખબર પડી ને જીવણિયાને. અને જીવણ કોઈ કાયો છે આ લાકડી લઈને પહોંચ્યો ને તે રિક્ષા સુધી ઊભું રખાયું. જીવણિયાને બકાઈ નીકળ્યા હતા કે રણુજા જઈએ છીએ. અને જીવણિયાને ખબર પડી ને ભણા તું જો ને એવા કુટે એવા કુટે ને, અને પાછો મુએ પહોંચી ગયો. તે બે મમરા મિલ્યા, તે જબરજસ્ત કાયો થયો જીવણ કોઈ કાયો થયો છે.
એ બરાબર છે. દબાઈ બે ચાવીઓ હાલવાની હતી ને એટલે જીવણીઓ વધારે પેલો કૂટો એક લગીર ચડાયો હોત ને તો જીવણીઓ હા કઈ નાખોત મારી મારી નીવાનો.
તને ખબર નહીં ભણા, તારા મામા મરચું નાખે ને એટલે ધુવારો નીકળે ને એટલે આજુબાજુ વાળા બધા ઉધરો ખાધામ ધમ નીકળી જાય.
એ તો ખબર હોય મને કમાર મામો હોય કણો કાચું કોમ ના હોય, રાવણી હળી કરી જ દે હો માણસોને.
અને ભણા તું જાઓ ને જીવણીઓ લઈને ગયો છે ને તે એવા જોય છે ને, મને નહીં લાગતું જીવનને છોડ્યા હોય. હો નહીં છોડ્યા હોય, કારણ કે મુહૂર્ત કરી જ્યાં તારના ઘર હોમાં લમણો નહીં કર્યો.
હા જીવણીઓ હંગાત લઈ ગયો.
અરે હંગાતી લઈ જાઓ કે ઘર ચણા આગળ મેલું ના, મેં કીધું છોડતો ના જીવણ, ને કોઈ જ્યાં તો કદી હાથમાં નહીં આવે.
જોર જોર મજા આવી જાય છે. જીવણિયા કે ઘાટ આવ્યો છે કે આવશે, જવા જ ના દેતો આ બે નુકરો ને.
પણ આ જીવણીઓ ખરો ને એક નંબરનો મૂર્ખો છે ભણા. પેલી કહેવત નહીં, કાઠું લોરું બે ગણ વધારે ખાય. જીવણિયાને બે જણ માથાના જ મળ્યા છે. મને નહીં લાગતું ઘર પૂરું થાય, ગમે તે રસ્તા છેતરી જતા તો રહે.
પણ આ મૂર્ખો નહીં, આ થોડા કારીગરો શું જોતો અને શિખર શોથી લાવે છે ખોળી ખોળીના કારીગરો.
અલ્યા નહીં કારીગરો, આ તો એમ ખાલી ખરા ને બકાવ છે, મણગો ફૂંક છે ભેજણ.
પણ પેલા મૂર્ખાને ખબર ના પડે કારે રખડે છે બે જણા અને શોથી આ ઘર પૂરું કરતા હશે મારું.
એની એ ખબર છે ખેમલાને કા જીવણીઓ ખરા ને એક નંબરનો બળધો છે, એટલે મજા આવશે આંકવાની.
ના ના, જે થયું છે ને એ હારા માટે થયું છે. તમે જોવો અમય થાય
પણ આપણો તો જોયા જ રહેવાનું છે, કોક ના કોક ડખો તો ચાલુ જ રહેવાનો.
તાણ.
આજ ઘર ચણવા જાય પણ થોડા દાડા પછી જોજે, મને નહીં લાગતું એક કશું હોય. ભણા એ બધી વાતો જવા દે. આપણા ખરા તારી મમ્મીને કેરીઓ મંગાવે છે અને એ પાછી દેશી, અને બજારમાં તો દેશી કેરી ખરી ને પાવડરથી પકવેલી આવે, એટલે આપણા ખરા ને ગામમાં કોકનું પૂછી દેવાનું કે દેશી ઓબો ખનો છે, અને જેના હાક પડી હોય ને એરે કેરી લઈને જવાનું છે. તારી મમ્મીને કહેવાનું નહીં ગામમાંથી લાયા કે બજારમાંથી લાયા, બાકી બજારની કેરી ખરી પાવડરની એ મને નહીં ગમતી ભોણા.
અમે તો છે પાછી જવા તે લઈને આવી જવાય બજારમાં, એ બધા પાવડરમાં જ પકડું અને જે અસલ કેરી ખરી ને આપણા ઘેર પાક ગાલ્યો હોય એ રે અસલ કેરી.
ભોણા ગમે તે આપણા ગામમાં ગમે તેને પાક તો ગાલ્યો જ હશે, એ તો ગામમાં ગમે તેનું પૂછી જવો ને તરત જ ખબર પડી જશે. પાંચ રૂપિયા વધારે જાય ને તો વાંધો નહીં, બાકી કેરી તો દેશી જ લઈ જવાની છે. જો
પાંચના દસ રૂપિયા વધારતો હોય તો ચાલે, પણ કેરીઓ તો હારી કહેવાય ગમાઈ લીધી હોય તો.
સીઝન પ્રમાણે જે ફળ આવે ને ભોણા એ ખાઈ લેવું પડે, શરીર માટે હારામ હારું.
એટલે દવા વાળું ના ખવાય પાછા બજારમાંથી જઈ જઈ.
આ દવા વાળું ખાવું ના પડે એટલે તો ગામમાં પૂછવાની વાત કરું છું હું.
ખરેખર શોમા કાકા, જીવણિયાએ હા કાઢી નાખ્યો આપણો.
હા તો મારો પૂરેપૂરો મારો કાલ નીકળી ગયો છે. આખો દાડો માલ ખોપ્યો, મન ખોપ્યામાં આખો દાડો ખોપ્યો અને આખી રાત માલ ખોપ્યો છે.
અરે શોમા કાકા, શોમા કાકા હું વાત કરું તમને, જેવો જીવણીઓ વયથી લઈને જો ને આપણો તારના લગ લગાઈને લીધા હતા, ગાભો કાઢી નાખ્યો. હું તો હું કહું છું, મેં કીધું હોત પડે તો ઘેર જવા દે હાકા, આ તો ગામમાંથી દોયડું લઈ આવ્યો અને લાઈટ ચાલુ કરી અને આખી રાત કોમ કરાવી. શોમા કાકા ઉજાગરો એવો નડ્યો છે ને તે કંટાળી ગયો છું.
પણ જીવન
એ મારું કોડું કોમ હાલતું નહીં, અમે જિંદગીમાં કોઈ દા લેલું ના પકડું ને એવો કરીને મેલ્યો છે.
એ લેલાથી ઓમ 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 કર્યું આખો દાડો નાખી રાત.
આ મારા કોડાની હોજા આવી ગયા, જોઈ લેજો.
સલંગ કોમ ખેંચે ને કેમ એટલે આવું જ થાય. મને રવરાતું નહીં હાલ. તું જો મને કોમનું ના કહેતો, શાંતિથી મારે આરામ કરવાનો જો.
શોમા કાકા પણ તો એ ગમે તે કર્યું, જીવણિયા લાકડી લઈને પાછો પાડી પર જ બેહેલો, ઘેરે જાય તો ખબર પડે.
પણ સારું કર્યું, હું તો કેવું સિમેન્ટ પતી ગયો.
સિમેન્ટે પતી ગયો અને તાકડા તાકડા શું કર્યો, ચાલવાય છે કણ આવ્યો તો તમને ખબર છે, પાયામાં મોય લઈને આવ્યો તો મને પાયામાંથી બહાર નહીં નીકળવા દીધો.
શાંતિ બેહવા દીધા છે આખી રાત.
બહાર જવા જવું તું ને એ નતો જવા દેતો. જીવણીઓ શોમા કાકા ખરેખર ખૂબ કાયો તેલો હતો અને આપણે બે જણા ઘણું એ કોમ કર્યું તે કમ્પ્લીટ પાયા બરોબર લાઈન લેન્ટર ભરીને મેલ દીધું. એટલે શોમા કાકા હતો.
અને હજી તો એવું નહીં હો ખેમા, હજી તો જીવણિયાથી ખતરનાક પેલા ને ગણપત કાકો.
હા ગણપત કાકો ને, હા એ વાત સાચી કરી.
બોલ,
શોમા કાકા જીવણીઓ તો બોલીને ચલવાન ખાલી લાકડી ઉગમે છે. ગણપત કાકો જે દાડા આપણા ગામમાં આવી ગયા ને એ દાડા આપણો ગાભો કાઢી નાખશી. એ તો લાકડી નહીં, સીધા ટોકા ભાગવાની જ વાત કરશી.
હું તો શું કેવું છું ખબર ના હોય તો કાલ તું ગણપત કાકા નીકળ્યા ચાર થોલ લઈ આવીએ.
શોમા કાકા મુહૂર્ત કરીને મેલ્યું છે અને ત્રણ દાવાથી ઓસામપુરો મી તો ફોન નહીં ઉપાડ્યો તારે.
એટલે શું છે ગણપત કાકાનો તો એને પાછા હોય ના આવે જીવન ગોરી.
શોમા કાકા હું તો કહું છું, આ લેન્ટર સુધી ભરીને આવ્યા છીએ ને એટલે બે દાડા જીવણીઓ પોણી બોણી સોટશે, બધું લાભા એણો ને એવું લાવશે, સિમેન્ટ ને એવું લાવશે, એટલે ગોળા બે ચાર દાડા તો રજાઓ મળશે કે નહીં મળે?
હા હા અરે ચાર દાડા હું હું તો કેવું અઠવાડિયું કાઢી જ નાખીએ.
એટલે બે બે દાડા ખરા ને. શોમા કાકા
એટલી ઘર વીતીએ, કોઈની રાગ ના આવે ને એવું કરીએ.
હું કહું પેથાપુર વાળી સાઈડ ઉપર એ નહીં ગયા બરોબર, બે દાડા નહીં ગયા, બે દાડા ના હોય તો ઈ જઈ આવીએ એટલે થોડા ઘણા પૈસા અહીંથી મળી જાય અને બે ચાર દાડા સુધી ગણપત કાકાની જઈ આવીએ.
હા, તે ના હોય તો કાલ પેથાપુર.
ના કાલે ગણપત કાકાની જઈએ, નકર તો ગણપત કાકો ગામમાં આવી ગયા ને તો વાત પટી જાય પછી મારી મારી ખોખરા કઈ નાખશી.
હા,
થોડું ઘણું ગણપત કાકાનું કરવું તો પડશે જ.
વાત સાચી કરી હો ખેમા.
આમ તો ઈકણે ચાર પાંચ ઈટીઓ મેં લઈએ ને કે ચાર પાંચ થોર સણિયા આવીએ ને ગણપત કાકા નીકળ થોડું ઘણું ચાર પાંચ થોર સણિયા લાવવાનું છે મા કાકા, તો હાલ યુવાનું મગજ ઠંડુ પડી જાય.
તો એ થોડા ઠંડા પર. ઓ
નકર એ માણસ તો ખરો ને આપણું આખું ગોમ એક બાજુ રહે અને ગણપત કાકો એકલા એક બાજુ રહે, યુવાનું કામકાજ એવું છે.
મગજ તો ખેમા, વાત સાચી, મગજ તો ઠંડુ પડી જત જો.
અને આપણે બધી જગ્યાએ થોડો થોડો લેલો આખો પાછો કરી આવીએ ને તો પોચ પછી પોચ પછી આપણે છૂટી જાય.
ઓ
વાત સમજી ગયા?
હા, શું ફરતું કોમ રાખ્યા ને તો પૈસા છૂટે જાય.
હા, આ જોડે બરોબરની કસરત ના કરીએ બાવળો મારે તો રહી ગયો છે આવખર.
કે મારે કોઈ હાથ હતા નહીં થતા.
શોમા કાકા જીવણીઓ લઠ્ઠી લઈને જ બેઠો હતો, મારે તો ઘણું એ ખાવું હતું, ઘણો બોનો કર્યો પણ ખાવા જ નતો દેતો તો.
પણ અમુ તો અમુ તો સિમેન્ટ પતી ગયો, અમુ તો હેરાન નહીં કરે ને, અમુ બધું લાવશે ને તને કે.
ના શોમા કાકા હાલ અમે બે ચાર દાડા સુધી આપણે શાંતિ થઈ જાય અને એ બે ચાર દાડા આપણને જેટલો ટાઈમ મળ્યો છે ને એ ટાઈમનો આપણે ખરેખર ઉપયોગ કરી લેવાનો છે.
પણ હા, કાઢી નાખે આપણો. હો હા,
એટલે એવું છે કોમનું કોમ થઈ જાય અને પૈસા આવી જાય. અને તમારા ભાડમાં હોભળો કે તમારા ભાડમાં કોઈ રફ કારીગર હોય, બે ચાર મજૂર હોય તો ખાલી ધોણ કરાવો ને, બે કારીગર મળી જાય ને તો એ કોમ ચાલુ કરાવી દઈએ.
પણ આજ ના બોલતો, આજે કશું કોમ નહીં થાય. જો મારા બારમાં તો કોઈ નહીં. હા નહીં, મારે કોઈ બારમાં નહીં.
ઓહો ખેમા, ઓય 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 ઓય
તારા પાસે તો નહીં આપવું, કાલનું તારું મોઢું જોયું છે ને તારનું ઊંઘવાય નહીં મળ્યું આશીર્વાદ.
દારો ખરાબ થયો અમારો.
એ ખેમા, એટલે મારું મોઢું જે છે ઊંઘવા નહીં મળે. મેં હું ખરાબ કર્યો?
ખરાબ કર્યું જ છે કે તારે શું બધી પંચાયત કરવાની આવતી હતી?
એટલે મેં શું પંચાયત કરી? હું તો ગામની પંચાયત કરું.
જીવણિયા છો બસ સ્ટેન્ડ, જીવણિયા છો બસ સ્ટેન્ડ તારે મોકલવાનો આવતો હતો કા બે જણા રણુજા જોઈ છે એવું તારે શું કહેવાનું આવતું હતું?
અમે જીવનને મેં અલ્યા જીવનને મેં બસ સ્ટેન્ડ નહીં મોકલ્યો, તમારી મેકે મેકે આવ્યો તો એક જીવન તને ખબર નહીં હું ગણ્યો છે.
એટલે
પૂંછડું ઊંઘણીયો તો કાલનો હા કાઢી નાખ્યો છે અમારો.
એટલે રહો કાઢી નાખ્યો હોય એવું લાગે તો.
આ બાવળો અત્યારે ઊંધું પોણી મેલી ના આવ્યો તાર તો મારા જ વેરા હ.
આખી આખી રાત ટોકર ઉપાડ્યા હું મારું.
કાલ આખો દાડો આખી રાત અને આજે બપોરે બાર વાગ્યા સુધી આમ લઠ્ઠી લઈને તમે જોવો તો ઉભો રહેલો ખુરશી લઈને આમ બહાર નીકળીએ તરત જ ઉગમ પાયા સુધી લવરાઈ દીધું, તાણે શાલ છોડ્યો.
ઓહો, આટલું બધું કામ કરાવડાવ્યું હા કેમાં આવો ઘર ધણી મારા ને તાણે તમને ખબર પડે. તમે બીજાને બકાવતા હતા, અમને ખબર પડશે ઘર ચમચણા છે.
મેં કોઈને બકાયા નહીં, એ તો મારા મજૂર નતો મળતો એમાં.
તે ખેમા તણી રે.
તમે બે જણા નવરાત બે રહ્યો છો, ના હોય તો ટોકર ઉપર આપવું છે.
એ મૂર્ખા, એટલે હું અમે ટોકર ઉપર આવેલા, એટલે હું અમને કોઈ મજૂર છીએ?
એટલે સરપંચ તમારા બારમાં કોઈ ખરું કારીગર?
ઘેર બેઠા બેઠા કોઈ
આ રહ્યો ને તારો પારેલો કૂતરો, લઈ જા કે અમે મફતના રોટલા ખાય છે.
તમાર કૂતરો કીધું.
અરે કૂતરો તો તું છે, કાલે મને પાછા ના લઈ જા ને તો આપણે શોકન.
હા તારે એ બધું પડી મેલો.
રણુજા દર્શન કરતા હોય.
એ બધું જવા દો.
હું કહું છું તમે ખોટા હોય કણ ટાઈમ બગાડો છો, મારા કણ આવો તો પાંચસો પાંચસો રૂપિયા હાજરી આલું તો ઘરમાં હટાય આવે.
એટલે ગામનો સરપંચ લે હું ટોકર ઉપાડ તારા હંગાતી આબરૂ કરી જાય.
કેવા ટોકર ઉપાડવાની જરૂર નહીં, માર મામો સત્તર છે પૈસા આલવામાં.
તારે તો બસ રોટલા જ છાંટવા છે કે
અટાણું લાવવામાં તૈયાર છે.
એ ખેમા,
મેઠું મેઠું બોલી બોલીને.
આમાં મેઠા જાનનો મૂર્તો તું કાઢે છે ગામમાં. હવે કે ગામ જા, આપણા ગામમાં કોઈને દેશી ઓબો કેરીઓ ખરી?
હું ચોક્કસ જોવા જતો લોકોની વાર રાખું છું.
અલે ઓમ આખા ગામની રાખે છે. અમાર ખરે ને બજારમાંથી કેરીઓ લાવી પાવડર વાળી એ ખરે નુકસાન કરે, એટલે કોઈની ગામમાંથી મરે ને તો કીધું લેતા જઈએ.
ના તું તો
તારા ઘરે જ હોય તો હાથ વખત પૂછ્યા ગામમાં જઈ કોઈને આવું છે.
અમે તો જોની એમ નહીં, આપણે ઓબોની હો રાખ્યા છીએ કોઈ.
અલે રા માર ખાવાનો આટલો બધો ગરમ છમ થઈ જાય છે,
આ જોખું
તાણે આપણે તો જાણે આખા ગામની વર રાશિ ના ફરતા હોય.
દેશી કેરીઓના ગોટલા ચૂહવા છે જોખું અવન.
એટલે એટલી બધી રેસ એમ કરે છે કામ જીવન કરે છે એમાં.
તારા લીધા બધું ભોગવવાનું આવ્યું છે.
આ તો બધું કામ આપણા પાસે,
સોમા કાકા ઓને પહાડ રહીને જીવણિયા નીકળ મોકલ્યો છે, મને ખબર ને બીજું કશું નહીં. ઓના કરતી તો ગોવા જતા રહ્યા હોત ને. અહે આ થાક ના લાગો, થાક વેરાતો હતા, ઠંડા પાણીમાં મગરની જેમ પડી રહ્યા હોત.
આપણે ચડ્ડો પહેરી અને હેવી
પૂંછડું દોત કાઢો છો, આ બધા મૂળ તમે બાળ્યો છે. એ કાળિયાના આગળ થઈ ના આવો તો આ બે દાડા સુધી કોમ કરવું પડે આટલું બધું.
પણ એ એ બારી ગયો ને એ ગમતું નતું એટલે સીધો જીવન કહી દીધું.
તમારી પોછી કશું નહીં થાય એવું. એક દાડો હંસાઈને આવવાનું કીધું એ નહીં કરી શકતા,
અને હું શું ગોવાનું કહીને આવ્યો હતો, હું તો દર્શનનું કહીને આવ્યો હતો.
પણ એને ભેગા જ ના થયા હોત તો આ બધું થોત.
આમાં ગો વચ્ચે બેસી તો મારે શું થઈને આપવાનું?
હા આમ વેલા તો કીધું તું.
જોઈન બોણા કેટલી ગરમી કરે છે, ઇનામ ગરમી નહીં કરતા, હા તેલ પારી નાખ્યું લાગે છે જીવણીએ.
આ જીવણિયાના હાથમાં આવ્યા છે ને એટલે જીવણિયા છોડ્યા નહીં, સીધું કોમ ચાલુ કરાવી દીધું છે.
મગ વેરાઈ ગયા, મગ વેરાઈ ગયા, પૈસા લઈ ગયા છે એટલે જો કે જીવણિયાના
અને જીવણિયાને ખબર પડી ગઈ કે જો આ બેને છોડે ને નુગરાન હાથમાં કદી નહીં આવ્યા રે બે.
અવળી ઘોણી તેલ કાઢશે જીવણીઓ દાદો, ગોડામાં ગોડો જીવણીઓ તો પાછો.
ના બરોબર છે, કોઈ ગોડો નહીં, પૈસા નહીં આલ્યા મુહૂર્તમાં બે લાખ.
પણ મને તો નહીં લાગતું અરે ખેમલો કારીગર હોય.
કશું કારીગર ના હોય, આટલા દાડોથી ભરતા નહીં, ગામમાં જતો લોકોના ડખા કરો અને આ શોથી કારીગર થઈ ગયો?
એ તો પાયા બાર લાવશે ને એ તો પણ આપણે જોવા જશું ને એટલે ખબર પડી જાય કે કારીગર છે કે મજૂર છે.
પણ કારીગર હોય તો કોમ રાશ રાશીને ચણાના મને શું કોઈનું કામ કર્યું છે જોયું?
અને વાતો તો પેથાપુરની કરે છે કે વાય મજૂર લઈ જવાનો છે ને વાય લઈ જવાનો, આ એ પોતે મજૂરી જતો હોય છે ચોક પાછો.
વાતો તો આપણે કરીએ કે અમદાવાદ સુરત અમારી ફેક્ટરીઓ છે, કને જોઈ?
વાત સાચી કરી, પણ
તારે પછી ખાલી વાતો જ કરવી છે કે તારે?
આ જીવણિયાને બાટલીમાં તો ઉતાર્યો તો સર.
બાયણું અવળું લાવજે એટલે આટલા હાથ પોળા કરીને જાઉં ને એટલા ગમે તેવું વાત થાય માપ આલી દે કે. અને પાછું ઊંચું એ કીધું છે એટલે કે તારા જેટલું ઊંચું પણ એના ઉપર પાછું લાંબુ બનાવ્યું છે એટલે કે આટલું ઊંચું લાવવાનું. એટલે વાંધો નહીં, જલ્દી જાઉં અને બાયણું લઈને આવતો રહો. ખેમા આવ્યો ને લાયન પાછા તે સારું કર્યું, નકર પાછા એટલે રણુજા જવાન કહેતા હતા, સારું થયું જતા ના રહ્યા. આશી રાત ખેમા પહાણ બે રહ્યો ને તાણે એટલા કોમ લાયા છે. અભરૈયો બરોબર, અમે દરવાજો લાગી જશે, અભરૈયો ભરાઈ જશે, પછી ઉપર થોડું સણી તરત ધાબુ ભરી કાઢશી. એટલે જલ્દી બાયણું લાવી દઉં એટલે હું આ કોમ આગળ હેડક. આવી રીતના પોળા પોળા રાખવાના. પછી રિક્ષા પર બરોબર છે. હાથ અડી જાય તો પાછું માપ ટૂંકું થઈ જાય તો બાયણું પાછું હોકરું હાલે પેલા દુકાનવાળા, એટલે કમ્પ્લેટ માપ લાવવાનું છે. ખેમાઈએ કીધું જો ટૂંકું લાવે તો પાછું નહીં આવે ઘરમાં. ના હોય તો જલ્દી જવા દે અને બાયણું લઈને આવવા દે.
ભોણા આપણો કોઈ નહીં કે, પણ આપણા ગામમાં એક શંભુ કાકો હતા ને, અને શંભુ કાકાનો આબાની કેરીઓ ખરી ને આખા ગામમાં વખણાતી.
તો પતન હું કા પૂછો છો લોકોને? ખબર તો છે મામા, તમને ખબર ગમો?
પણ હવે શંભુ કાકો જતા રહ્યા, આમ ઓબો સાકા નહીં એવું ખબર પડે.
પણ શેડી છોકરા તો હસી કઈ હોવાના.
વાત સાચી કરી ભોણા, પૂછવું તો પડશે. શંભુ કાકાનો જતા રહ્યા પણ ઓબો સાકા નહીં.
ઓબો તો નહીં લઈ જાવ કાંકાત.
બંધા બંધા હાલત ખબર પડી જશે કે ગામમાં કેરીઓ કના ઘેર સી હે.
આવું છે.
ઓહો જીવન આમ એટલે
ભોણા હું કહું છું ના હોય તો થોડું પાલું પાણી ભરી લાવજે.
એ જીવણિયા, તારો નોકર નહીં. હજી માર મોમો કીધો એકલો બે પાલો પઈ દઉં, પણ તને ના પાઉં.
અરે ભોણા પાલું પાક પોણે કોઈ તાર મોમો શું કોઈ એકલા તારા મોમો એના નહીં, અમે તાર મોમો જ છીએ.
પણ આમ
બટા પાલું હે.
મને લાગે છે આમ હમરી જેવા હાથ કરીને હેડ્યો છે, એટલે ડોશીને બૈરા માલી તો નહીં લાકડીયો.
ના ના સરપંચ
અને આ પાછું કર્યું છે દર્દો
આ જાણે પેલા મોરના પછી આમ કલંગી લગાવીને હેડ્યો છે ને, પૈણવા જ નહીં હેડ્યો.
એ બધું બરોબર છે. ભોણા પાલું પડતાવજે પાણી.
નહીં પાવાનો, હું કોઈ નોકર નહીં.
એટલે કોઈ બાધા લીધી છે હાથ આમ રાખવાની?
ઓવા બાધા જેવું સમજવાનું. ભોણા ભરતા કે પાલું?
બોલાવ મામા.
એટલે હું કોઈ ભણો તારો નોકર છે જીવણિયા?
આજનો દાડો કાલે તમને હું પાયો બસ.
બીજું કોઈ નહીં. પેલા કામ કરાવવા લઈ ગયો તો ટોકર ઉપર આવ્યો હોય એવું લાગે છે, એમાં હાથ આમ થઈ ગયા છે.
હા, સીધા એમાં થઈ
અરે હે સરપંચ, ઈવાન તો લઈ જતો ને તે આશી રાત કોમ કરાવી છે. ઈ કણ ને લાઈટ કરી તાણે આશી રાત કોમ ચાલુ રહ્યું અને પાછો ચાય આખી રાત પાપા કર્યો. ઈ કણ અંગારા હળગાય તાણે ઈમાં જ કેટલી મેકી રાખેલી.
એટલે આ ડફણો ઉપર કર્યામાં હાથ આમ થઈ જાય.
ના ના આ તો બીજી ભોણા ભરતા કે પાલું?
મોનો કના મોનો ડોશીને કોઈ ગમે તે હાથ કર્યું લાગે છે.
સરપંચ અઠો ને કે યાર ના દુખાતું નહીં.
એટલે હું દુખાય છે?
ભરતો આવું જીવણા પાલું.
એ સરપંચ તમે આઘા રહેજો યાર,
એટલે પણ આ લાકડું માથા મુકા ભરાયું છે,
એ બધું કોમનું છે, તમે શેતારો હાથનું ના અડતા હો.
એટલે કોઈને અડવાની બાધા લીધી?
આ હું ઓવા
હા,
આ અઘારો કે યાર
એટલે પણ આગો આગો શેમ જોઈશ?
મેં કીધું દુખાય છે.
લાગા. એ ભણ્યા વાજુ નહીં ભણા ભરતાઈ કે પાલું યાર મન થાક.
આમ વાજ્યું તો છે શા નહીં તાણ? એક તારો કોઈ નોકર નહીં, તારી ડોશીને કે તો હંગાતી લાવ્યો હતો.
એ ભણા પાલું ભરતાઈ કે યાર.
જીવણિયા માર મામો કીન તો હાલ ભરી આવું, મામા ભરી આવું.
સરપંચ કહેજો
એટલે પણ થયું છે હું
તમે મંગાવો ને પાલું પાણી.
આમ બોલે છે પોપટ જેવું. જાઓ પાજે પાજે હોયથી. એટલે જીવણિયા હું તો કે થયું છે હું પણ.
પેલા પાણી પીવું પછી શાંતિથી કહું છું. ભણા જલ્દી લાય.
એટલે આ કોઈ નવું ખબર પડતી નહીં. હા તો અમને
લે
એ સરપંચ અચ્છા ને ભણા પૈ દે કે.
ઓહો જોક હાથ કમ્પ્લેટ.
એ જીવણિયા ભરી આવવાનું, પાછું પાવાનું. આ કોઈ તારા નોકર નહીં રાખેલા હોય કણો.
અરે ભણા હાથ નહીં હલાવવાના, પૈ દે આજનો દાડો.
લે જીવણિયા હલવાનું નહીં, તું તો આખો હલે લે.
હું હાલું તો ચાલે પણ હાથ નહીં હલાવવાના ખાલી.
ઓને જબર બાધા રાશી છે.
આમ રાત દાડો આવી રીતના સીધો સીધો રાખે હાથ બે.
ભણા આજનો દાડો, કાલથી તો પછી સીધા જ કરી દેવાના.
એટલે નેકરે હોય છો મામા હાથ કરીને
તમે મને પાણી પી દો ને પેલા.
તો પછી પેલા વાર રાખ શકતા ને બાધા રાખવાની.
આવી બાધા ના રાખતો લે, આધાર કાર્ડ ઉઠું
આ ડોશી ખરો ને ડફણો મેલશે જીવણિયા હો તું. આવી આકરી બાધાઓ રાખશે માથામાં લાકડું ભરાવાનું.
ભાઈ જીવન. આ શિખર બાધા નવી છે જીવણિયા આજે.
ભણા ઘેરથી નીકળ્યો ને તારનો પાણી જ નહીં પીધું, ઓય અહીં પીધું હોટલ. બોલો
એટલે આવું કરવાનું કારણ
આ છે ને સરપંચ, આનું કારણ એક જ છે,
એટલે ભણા વણે બાધા છે એવી રાશિ છે ખબર કે ખેમલો શમલો બે મારું ઘર ચણ પૂરું થાય ત્યાં સુધી હાથ આમ આમ રાશે. જીવણિયા આવી બાધા ના ચાલે લ્યા.
ઘર તો પાયા બરોબર આવી ગયું છે.
તો હજી તો ઘણો ટાઈમ લાગશે જીવણિયા, તારા હાથ ખરા ને આમ ના આમ હુકાઈ જાય, તું એ હુકાઈ જાય.
નહીં હું કહી દો આ છે ને સરપંચ બાયણાનું માપ છે.
ઓહો હા,
હા
ખેમો કહેતો તો કે આજુબાજુ ગમે તે કોઈને બાયણું લગાવેલું હોય ને એનું માપ લઈ અને જીવન તું બાયણું લાવી દેજે. બાયણું ઊભું કરવાનું છે.
એટલે આ હોટી રહ્યો હોકરી. હા,
ના ના એટલું ઊંચું લાવવાનું છે
આટલું ઊંચું, આટલું પોળું.
અને આટલું પોળું. હા
એટલે બજારમાં આમ કરીને છે એમ.
અરે બજારમાં આવી રીતના જ જવાનું તાણ.
એ મૂર્ખા બળધ્યા જેવો છે કે લે આમ નામ હાથ કરીને જાય ને તો શું કંટાળેલો છે ને ઈસકા હા ને તો વળતા એક જ બાયણાનું માપ આવશે.
ના ના સરપંચ આવી રીતના જ જવાનું છે. એ તો સાઈડ કાપતો કાપતો જ આ બધી ગાડીઓ જોઈ સાઈડ નહીં કાપતી એટલે હું એ સાઈડો કાપે.
અલે પણ આ દુઃખ અધરશો કાઢી નારા.
ના ડેરા ભોણા એટલું માપ લાવવાનું ઊંચું
આ બળધ્યા ભેગા થયા છે મૂર્ખા, તને ખબર નહીં પડતી લે માપ પટ્ટી છે લઈને જવું પડે.
એટલે ખબર નહીં પડતી એટલે તો માપ લઈને જાઉં છું આવી રીતના.
અલ્યા પણ એના ઓના કરતા તારી ડોશીના ઘાઘરાનું નારું લઈને જવો જ ને તો હાથ આમ કરીને તો ના જવું પડત કે.
અમે સરપંચ કોઈ એવું નહીં લાવવાનું.
જીવણિયા તમે બધા ખરા ને એક નંબરના ગધેડા ભેગા થયા છો ઘર ચણવા કે.
આ કારીગર રહ્યા ને પેલા તો એ રાય મૂર્ખા છે, ઈવન માપની જ ખબર નહીં હોય આનું માપ.
ભોણા મારા ઉતાવળ છે, મને જવા દેજો.
એ ઓય ઓય ઈ કોઈ હાથ આમ કરીને ના જવા હમણી ના ગોરી ચોક બે લમણો નહીં હલશે દુકાન વાળો.
તારું શું કરો?
અલ્યા બાયનું કે તો ચાર ફૂટનું જ આવે, કે તો હરા ત્રણ ફૂટનું જ આવે, અઢી ફૂટનું આવે.
ના ના સર
એ જઈને દુકાન વાળાને એમ જ કહેવાનું હોય.
ખેમાઈ હોય એવું નહીં કીધું, બાજુવાળા નીચે માપ લઈ આવજે અને લઈ આવજે બાયણું.
એટલે બાજુ વાળાને તો મોટી ગાડી જાય એવડું હોય લે.
આવડું જ હતું મારા બાજુમાં.
આ મને કોણ સમજાવે?
અલે મૂર્ખા, પણ માપ ખાલી એને કહે કે માપ પટ્ટીથી લઈ આલ અને લખેલ કાગળિયા ચાર ફૂટનું કે પાંચ ફૂટનું કેવું આવત કે મૂર્ખા ખબર નહીં પડતી.
એવી રીતના આવે સરપંચ.
આ તાણે હું બજારમાં બધા આમ કરીને જોઈશ લે માપ લાઈન.
અમુ સરપંચ કેટલા ફૂટનું જોવો કેજો.
હા, અલે હાલ તો કીધું કે અને એને મોટું પડતું હોય તો ત્રણ ફૂટનું એ આવે.
ચાર ફૂટનું લે કીધું તો ખરા.
દુકાન વાળો બતાવશે જીવણિયા, તને ઊભું કરી કે આવરું લેવું છે કે આવરું, બધું બતાવશે.
વાનું
આ હોટો બોટો કાઢી નાખ માથામાંથી.
વાનો વક નહીં મામા, વક પેલા બે મૂર્ખાનો છે, કારીગર રહ્યા છે તે તાર લખ્યાલે ના ચાર
આ કુકરાના કુકરી કલંગી લગાવીને ઉપડ્યો હું
આવું કરીને જે નહીં બજારમાં ન કશું રિક્ષાવાળો હશે તો ઇસકાઈને જતો રહ, એકાદો ભાઈ
પણ
ગોડો માણસ લે તું તો.
નાખશે.
પણ પણ એવું કીધું તું એટલા પછી હું તો આવું બાયણા આગળ આમ કઈ હાથ લાંબા કર્યા, બસ માપી તે ના પોકળો, પછી લાકડું લઈને આમ ઊભું કર્યું.
જો
વન નહીં રાખે ને તો તને ભેગો તણી કાઢશી જીવણિયા.
તને શોખ ઉભો કરી દે વચ્ચે જીવણિયા.
કેટલા ફૂટનું જોવો?
હા લે, અહીં મેં પાછો ભૂલી જા.
ચાર ફૂટનું લે.
ના હોય તો ડોશીનું નારું લઈ આવે છે, કમ્પ્લેન માપીને આલો, માપ પટ્ટીની જરૂર નહીં પડે. આમાં મોઢા મોકલીએ શું ગાલે છે?
પેલી હોટલથી દોયડી લાવું
જીવણિયા દોરી લાવવાની જરૂર નહીં લ્યા.
તાણ.
દુકાને જઈને એમ કહેવાનું કે અઢી ફૂટનું કે ત્રણ ફૂટનું ઊંચું, એલો કમ્પ્લેટ માપ સરસ આવે, સો ફૂટનું બાયણું આવે જાય.
હા, અને ઊંચું આઠ દસ ફૂટ જેવું જોશે. નેચું પડે યાર, આવું લાકડું કીધું તું.
જીવણિયા દુકાન વાળા નહીં જઈને કહેજે કે મને ખબર પડતી નહીં, હું બાયણા મામ કહીને જતો રહું અને બે કોથળા લઈને મોય જઈને જતો રહું, એવું બાયણું હાલ.
બરોબર સર, એવી રીતના જ કેવું પડશે દુકાનવાળાને, માપમાં ખબર ઓછી પડે મને.
તારા જેવો દુકાન વાળો હોમો ના હોય.
ના ના કમ્પ્લેટ હોય દુકાનવાળા કમ્પ્લેટ ના હોય.
હા, પવાના કમાય ગાડી થાય એવું ના હાલ.
ના ના એ તો કહી દે, કીધું કોથળો પકડીને બે જણા અંદર જોય ને એવું પોળું બાયણું હાલ, અને હું અંદર જતો રહું એવું.
હા,
અમુ બુદ્ધિ આવી આમ વાતો આખા ગામની કરે છે.
આઈ આઈ અમુ બાયણું જલ્દી લાવી દેવું પડશે સરપંચ. પેલા ફોર્મ આગળ ચાલુ કરે કે ને પાછા બંધ કરી દઈએ હમણાં.
જલ્દી બાયણું લઈ આય, નકર બાયણું આયા પેલા હેરાઈ જતા રહે ચોક ખોલીને બાયણું.
ના ના હું લઈ આવું જ છું, લેવા જ જાઉં છું.
આમાં એક નંબરનો બળજો નહીં ભણા,
એક તો એક પણ આ ત્રણે ત્રણ મૂર્ખા છે અને પેલા બે મૂર્ખાને ખબર ના પડે કાયમિકનો ધંધો કરતા હોય આપણે ચણવાનો તો ખબર ના પડે કે આટલા ફૂટની બારી આવે, આટલા ફૂટનું બાયણું આવે, કાગળ એમ લખ્યાલું ના ગોડાને.
બધા ગોડા ભેગા થયા છે, ગોડાનું ગોમ થઈ ગયું છે આપણું ભણા.
આ વાને કશું ખબર પડતી નહીં. અને આપણે જીવણિયાને બોલીએ છીએ શું મેળ આવવામાં? જીવણિયાનું વાક નહીં લગી રે.
ઓવાની વાતોમાં આપણે પરવું નહીં. આપણે પેલા શંભુ કાકાની ઓબાની વાત કરીએ હેર જે પૂછ્યા હેર.
ઓ ઈ હેળો પેલા એ વાત સાચી હેરજો.
હાય.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.